બનાસકાંઠા પોલીસમાં ફરજ બજાવતા હથિયારી પોલીસ કોન્સ્ટેબલ નું અકસ્માત મૃત્યુ થતા બેંક દ્વારા એક કરોડ સોળ લાખની સહાય આપતા પરિવારજનો મીડિયા સમક્ષ ખુશી વ્યક્ત કરી હતી આવું સાંભળીએ પરિવારજનો ને ગત વર્ષે તેર ત્રણ બે હજાર ચોવીસ ના રોજ અમારા ભાઈ દરપતસિંહ જે પોલીસ ડિપાર્ટમેન્ટમાં સર્વિસ કરતા હતા તેમનું અકસ્માતમાં મૃત્યુ થયું કે સંદર્ભે તેમના જે ખાતાકીય લાભો તો ડીએસપી સાહેબના માર્ગદર્શન હેઠળ અમને ઝડપી મળી જ ગયા હતા અને બેંકનો જે સેલરી એકાઉન્ટનો જે ક્લેમ હતો એ બેંકે અમને બહુ જ મદદ કરી અને અમારા ઘરે સુધી આવી અને સમગ્ર ડોક્યુમેન્ટ અને બધા લઈ જઈ અને જેમ બને તેમ જલ્દી અમને આ નાણાં મળે એ માટે બહુ પ્રયત્ન કરે એમાં ખાસ કરીને સુરેન્દ્રસિંહ રાજકોટ સાહેબ એમને પણ બહુ મદદ કરી અમને કારણ કે ધરપતસિંહ હતા એ ઘરનો મોભ હતા અને સંપૂર્ણ જવાબદારી ઘરની એમના ઉપર હતી બાળકો નાના હતા અને એમના માતા-પિતા પણ એકદમ વૃદ્ધ હતા અને આવા સમયે એમકે બહુ મદદ કરી મેં ખૂબ બહુ વાત પોલીસ વિભાગને નો પાડતા મારું નામ રાઠોડ જવાનસિંહ હતું જે મે મદદ જિલ્લા પોલીસ વરેના હાસ્તે પરિવારને 1 કરોડ 16 લાખ નો ચેક એનાત કરાવ્યો બનાસકાડા પોલીસમાં હત્યારી પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા વડગામ તાલુકાના મહેમદપુર ગામના વતની દલપતસિંહ રાઠોડનું એક વર્ષ અગાઉ અકસ્માતમાં મૃત્યુ થયું હતું જેથી એક્સિસ બેંક દ્વારા તેમનો ક્લેમ પાસ કરી જિલ્લા પોલીસ વડા અક્ષરાજ મકવાણા હસ્તે એક કરોડ સોળ લાખની સહાય પરિવારને આપવામાં આવી હતી જેથી પરિવાર દ્વારા બેંક અને પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો ત્યારે પરિવારજનો આજ રોજ ખુશખુશાલ જોવા મળ્યા હતા આવા જ અવનવા સમાચાર જોવા માટે અમારી ચેનલ લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં આવો સાંભળીએ બેંક અધિકારીઓ અને પોલીસ વડા અક્ષરાજ મકવાણાને પોલીસ પરિવારના એક અમારા હથિયારી પોલીસ કોન્સ્ટેબલ કે જેમનું મૃત્યુ ગયા વર્ષે થયું હતું રોડ અકસ્માતમાં તેને આજે એક્સિસ બેંકની દ્વારા આજે એક કરોડ અને સોળ લાખ રૂપિયાની સહાય રકમ ચૂકવવામાં આવી છે આ પ્રસંગે એમનો પરિવાર હાજર છે અને અમે લોકો આજે એક કરોડ સોળ લાખ રૂપિયાની રકમ એમને ચૂકવી છે હું આપ લોકોને જણાવવા માગીશ કે દરેક વ્યક્તિઓના જે અમારે પોલીસમાં નોકરી કરે છે તે લોકોના અમે સેલરી એકાઉન્ટ જે છે એ અમે એક્સિસ બેન્કમાં ખોલ્યા હોય છે અને એક્સિસ બેન્ક જે છે એ આ ખાસ પ્રકારનો એક આવો વીમા આપે છે કે જેમાં કોઈ અનનેચરલ ડેથ હોય છે તો એના પરિવારને ખૂબ જ ઓછા સમયની અંદર એક પણ જાતની વિઝિટ કર્યા વગર એ લોકોને એક કરોડ સોળ લાખનો જે ક્લેમ સેટલમેન્ટ કરવામાં આવે છે આ રકમ અમારા પોલીસ પરિવારને ખૂબ જ ઉપયોગી બનતી હોય છે એમના મૃત્યુ બાદ એના માટે હું એક્સિસ બેંકનો ખૂબ ખૂબ આભાર માનું છું

અમે લોકો ત્યાં ઘરે જઈને એમને બધી સગવડ પાડી અને એ લોકોને એમને એક કરોડ સોળ લાખનું જે ઇન્સ્યોરન્સ કવરેજ હતું એમને આજે એસપી સાહેબના હસ્તે એમને એમને અપાયું અને એટલા માટે અમે એસપી સાહેબના અને પોલીસ ડિપાર્ટમેન્ટ પણ ખૂબ ખૂબ આભારી છીએ કે અમને એક ઓપોર્ચ્યુનિટી આપી ટુ સર્વ ધ સોસાયટી ઇન અવર લાઈક એઝ અ બેન્કર ઓલ્સો સો અમે લોકોએ અમારી બેંકનું જે આજે પાંચમો ક્લેમ છે જે અમે લોકો આપ્યું છે જેમાંથી આ ત્રીજો ક્લેમ છે જે એક કરોડથી વધારે અમે લોકોએ આજે પૂરું પાડ્યું છે અમે જે અ જે અમારું સેન્ટ્રલી ટાયઅપ થયું છે આખા ગુજરાત પોલીસ સાથે તો એના માટે એ પ્રમાણે અમે આજે અમારી જે ફોર્મિટી હતી જે અમારી જે અ અમારું જે કમિટમેન્ટ હતું એમાં પૂરું પાડ્યું છે આજે તો અમે એ એવી જ રીતે અમે બધા પોલીસ કર્મચારીઓને આગળ પણ એ રીતે સર્વિસ આપીશું અને અ મારું એ રિક્વેસ્ટ છે બધા પોલીસ કર્મચારીઓ સાથે અમે આ સર્વિસમાં જે પણ ક્યારે પણ તમે જરૂર હોય તો પ્લીઝ ગીવ અસ ઓપોર્ચ્યુનિટી અને અમે લોકો આ રીતે જ આગળ તમારી સાથે જોડાઈશું અને સપોર્ટ આપીશું નામ ધર્મેન્દ્રસિંહ નાના એન્ડ ધ ક્લસ્ટર હેડ ફોર મહેસાણા ક્લસ્ટર